નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધામા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી શક્તિ માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીંયા ચૈત્ર વદે તેરસનો ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં માતાજીના અંતર્ધ્યાન દિવસની આજે ઉજવણી અહીંયા કરવામાં આવી છે. એ દિવસને શોક દિવસ તરીકે અહીંયા ઉજવવામાં આવે છે. અનેકવિધ ધાર્મિક ઉત્સવોનું આજરોજ અહીંયા સેવાકીય પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી રુદ્રસિંહજી સહિત અન્ય કારોબારી સભ્યો શ્રી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, આપનું પૂરું નામ જણાવો.
ડૉક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ. છેલ્લા સાત વર્ષથી સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું.
પ્રમુખ સાહેબ, આજે સંસ્થા દ્વારા અહીંયા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
આ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ છે એ અત્યારે સમગ્ર ઝાલાવાડમાં વસતા ઝાલાઓ દ્વારા બનેલી સંસ્થા છે. એનું મેઇન ધાર્મિક કેન્દ્રસ્થાન એ ધામા શક્તિમાનું અંતર્ધ્યાન સ્થળ છે અને પાટડી છે એ એમનું ત્યાં કણે પ્રાગટ્ય સ્થળ છે. પાટડી છે એ હરપાલ દાદાએ જ્યારે ગાદી સ્થાપી હતી અને બાબરા ભૂતને વશ કરીને શક્તિમાં એમને વર્યા, ત્યારે હરપાલ દાદાને એમને એવું કીધેલું કે મારું સત્વ પ્રગટ થશે એટલે હું અંતર્ધ્યાન થઈશ. જ્યારે આપ સૌ જાણો છો એમ કે આપણા હાથી જ્યારે ગાંડા થયા હતા ત્યારે ત્રણ કુંવરો અને ટપારિયા ચારણ એ હતા અને એમને તરત જ માતાજીએ ઝરૂખામાંથી જોયું કે હાથી ગાંડા થયેલા એમને તકલીફ પહોંચાડશે અથવા વધારે હેરાન કરશે, એટલે એમને હાથ કર એટલે કે હાથ લંબાવીને એમને ઉપાડી લીધા અને ચારણને ટપલી મારીને આઘા કરી દીધા. એટલે એ ટપાલિયા ચારણ તરીકે અમે ઝાલા તરીકે, મખવાનમાંથી ઝાલા તરીકે અમે આવ્યા. હવે અમે એવા સંત માના સંતાનો છીએ કે જે સીતા માતાજી પછી જમીનમાં સંત અર્ધન થયા હોય એવા શક્તિમાં છે, એના અમે વારસો છીએ. પરંતુ શક્તિમાને ઘણા બધા ઝાલાવાડ અને ઝાલાવાડ વાસીઓમાં ઘણી બધી જ્ઞાતિઓ કુલદેવી તરીકે માને છે. ખૂબ શ્રાદ્ધ છે, માતાના આશીર્વાદ છે. અને આજે અંતર્ધ્યાન તિથિ નિમિત્તે અમારા માટે એક ખેદાત્મક દિવસ છે, પરંતુ સમગ્ર ઝાલાવાડમાં અને સમગ્ર દેશમાં એક શાંતિ, અમન ચમન.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ઉદયસિંહ લાલુભા ઝાલા. અહીં બાજુનું ઝીંઝુવાડા ગામ, ત્યાં મારું પોતાનું ગામ છે. અને આ જે ધામા ગામ છે, જ્યાં માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે, જગ્યા આવેલી છે પવિત્ર. અને આજના દિવસે દર વર્ષે હજારો ઝાલા પરિવારો કુટુંબ પરિવાર સાથે અહીંયા દર્શને પધારે છે. આજે મા શક્તિનો બહુ ઇતિહાસ છે લાંબો.
કે આ ઝાલાવાડ જ્યારે બન્યું એ ઝાલાવાડ હરપાલ દાદાએ બનાવેલું અને પ્રથમ તોરણ પાટડી ગામે બાંધેલું. અને એમ કહેવાય છે કે ત્રેવીસો ગામને તોરણ બાંધી અને છેલ્લું દીઘડિયા ગામે તોરણ બાંધ્યું અને એ રીતે આ એનો ઇતિહાસ છે. અને ધામાથી જ્યારે માતાજીને અંતર્ધ્યાન થવાનો સમય આવ્યો, સ્વધામ પધારવાનો સમય આવ્યો, ત્યારે એ પાટડીથી ઝીંઝુવાડા ગામે પધારેલા. ત્યાં ઝીંઝુવાડાની પશ્ચિમ દિશા તરફ જે ગેટ આવેલો છે, ઐતિહાસિક ગેટ છે, મધ્ય જે સોલંકી કાળનો બનેલો, ત્યાં આગળ માતાજીએ વિસામો લીધેલો. ત્યાં આજે પણ વિસામાની જગ્યા મોજૂદ છે, માતાજીનું સ્થાનક છે ત્યાં. અને ત્યાં ઝીંઝુવાડાના તળાવમાં સ્નાન કરી અને માતાજી રથ લઈને છેલ્લે ધામા ગામે પધારી અને અહીંયા અંતર્ધ્યાન થઈ ગયેલા. આ રીતે ઝાલાવાડનો જે આખો ઇતિહાસ છે એ લગભગ અગિયારમી સદીમાં બનેલો છે, એટલે કે આજથી હજાર વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે. અને આ જે ઝીંઝુવાડા અને આ ધામા ગામ છે એ અમારું ઝીંઝુવાડાની ગિરાસદારીનું ગામ છે. ઝીંઝુવાડા ચોવીસી હતી અને માતાજી, અમે અમારો તો અહોભાગ્ય છે કે પાટડી અમારો તાલુકો છે, ત્યાં માતાજી પ્રકટ થયા અથવા ત્યાં પહેલું તોરણ બાંધેલું અને છેલ્લે જ્યારે પોતાના સ્વધામ પધાર્યા ત્યારે અહીંયા એ અંતર્ધ્યાન થયેલા. આ પ્રમાણે મા શક્તિ અને હરપાલ દેવનો ઇતિહાસ છે. અને આખું ઝાલાવાડ જે ડિસ્ટ્રિક્ટ, પહેલાં ઝાલાવાડ ડિસ્ટ્રિક્ટ કહેવાતી, અત્યારે સુરેન્દ્રનગર જિલ્લો કહેવાય છે. તો આ ઝાલાઓ ઉપરથી આ ઝાલાવાડ ડિસ્ટ્રિક્ટ પડેલી. આનો લાંબો બહુ ઇતિહાસ રહેલો.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વિશુભા સતુભા ઝાલા, ક્ષત્રિય ઝાલાવાડ ક્ષત્રિય સમાજનો કારોબારી સભ્ય છું.
આ મંદિર કયા માતાજીનું છે, ક્યાં આવેલું છે?
આ મંદિર પાટડી તાલુકાના ધામા જે ગામ છે, અહીંયા અમારા આજે ચૈતર વદ તેરસ છે. સત્તર વદ તેરસ નદી માં અમારા શક્તિ અને માં ઉમા અહીંયા બે અંતર્ધ્યાન થયા હતા. કારણ કે જ્યારે ઇતિહાસ એવું કહે છે કે જ્યારે મા શક્તિ અમારા પૂર્વજ જે હરપાલ દાદા જ્યારે જ્યારે લગ્ન ગ્રંથિથી બંધાયેલા ત્યારે એક એમની શરત હતી કે હું મેરેજ કરું, પણ જ્યારે જો હું પ્રગટ થઈ જઈશ, જેને કહેવાય કે જાહેર થઈ જશું જ્યારે જનતામાં, ત્યારે હું મારું જીવન અહીંયા પણ સંકલી લઈશ. એટલે એક સમય એવો હતો કે જ્યારે એક ગાંડો હાથી ત્યાં આવ્યો હતો પાટડીમાં, માતાજી ઝરૂખામાં હતા. એ દરમિયાન બાળકો બધા રમતા હતા, એટલે માતાજીએ અમને અમને ઝીલી લીધા. કારણ કે અમે ઝાલા વંશ છીએ. મૂળ પહેલાં મકવાન હતા, પછી મકવાણાને માતાજીએ ઝીલા અમને ઝીલા એટલે અમે ઝાલા કહેવાના. બીજા જે બાળકો તેને ટાપલી મારી હતી, ટાપલિયા ચારણ કહેવાના. અને ત્યારથી મા મા છે ને જગજાહેર થઈ ગયા. ત્યાર પછી માએ ત્યાંથી પાટડીથી નીકળીને એને જગ્યા ગોતતા ગોતતા પવિત્ર ભૂમિ ધામા મુકામે એમને લાગ્યું કાંઈ, એટલે બંને અમારા માતાજી અને મા બે અહીં પણ અંતર્ધ્યાન થયા ચૈતર વદ તેરસના દિવસે. ત્યારથી અમારે સાહેબ વર્ષોથી અહીં પણ શું છે, ચૈતર વદ તેરસ સમગ્ર ઝાલા વંશો છે, કારણ કે અમે ડાયરેક્ટ મા શક્તિના વંશો જ છીએ. એટલે સમગ્ર હિન્દુસ્તાનમાંથી ઝાલા વંશજો અહીં પણ આવે છે. ચૈત્ર વદ તેરસે સવારમાં વહેલા મા આરતી કરવામાં આવે છે. ત્યાર પછી અમારે શું છે કે એકવીસથી એકાવન ત્યાં હવન કુંડ હોય છે, એમાં બધા હવનમાં બેસે છે, એટલે વિધિ થાય છે ત્યાં. બીજું ત્યાં મહાપ્રસાદ હોય છે. ટૂંકમાં અહીંયા અમે માતાજીને પ્રાર્થના કરી કે આવનારા સમયની અંદર દેશની અંદર બધા પરિવારની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે અને હરીમળીને સારા વર્ષો આવે અને બધા હેલ્થ રીતે બધા રહે, એવા પ્રકારની અમે માતાજીને પ્રાર્થના કરી છે અને માતાજી અમારી પ્રાર્થના સાંભળે છે. દર વખતે આ કાર્યક્રમ અમારો હોય છે ત્યાં.